કે આવારા તત્વો અહીંયા બેસે છે, લુખ્ખા બેસે છે, દારૂ પીને આવે છે. બીજું કે Rajkot સૌરાષ્ટ્રની સિવિલ હોસ્પિટલ મોટી છે, તો 108 આવતા ગેટમાં રિક્ષાવાળા ઘણા ત્યાં આડા રહે છે, તો 108 2-3 વાર એને ઊભી રાખવી પડે છે.
રોગી કલ્યાણ સમિતિ દ્વારા એ Rajkot ની સિવિલ હોસ્પિટલમાં સુરક્ષા અંગે મોટું આ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રાત્રિના સમયે બિન અધિકૃત વ્યક્તિઓના પ્રવેશને અટકાવવાનો પણ આદેશ કરી દેવામાં આવ્યો છે. સમાચારોમાં આગળ વાત Rajkot ને લઈને જ કરીએ તો Rajkot ની એ સિવિલ હોસ્પિટલમાં એક સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રોગી કલ્યાણ સમિતિ દ્વારા એ Rajkot ની સિવિલ હોસ્પિટલમાં સુરક્ષા અંગે મોટું આ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રાજુભાઈના નેતૃત્વમાં પોલીસ અને સિક્યુરિટીની ટીમોએ તપાસ કરી હતી. દર્દીઓના સગા પાસે પાસ છે કે નહીં તેની પણ ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી. પાસ વગરના વ્યક્તિઓને સિવિલ કેમ્પસની અંદરથી બહાર કરવામાં આવ્યા હતા. તો દર્દીઓના સામાનની પણ સુરક્ષાના હેતુથી તપાસ કરવામાં આવી હતી. રિક્ષા ચાલકોના આડેધડ પાર્કિંગ અને ત્રાસ સામે પણ Rajkot સિવિલની અંદર મોટી કાર્યવાહી કરવામાં આવી. દર્દીઓને હાલાકી ન પડે તે માટે સમિતિએ વ્યવસ્થા સુધારવાના આ પગલાં લીધા હતા. રાત્રિના સમયે બિન અધિકૃત વ્યક્તિઓના પ્રવેશને અટકાવવાનો પણ આદેશ કરી દેવામાં આવ્યો છે. નિયમોનું ઉલ્લંઘન કરનાર વ્યક્તિ સામે પોલીસ કડક કાર્યવાહી કરશે. ત્યારે એમ્બ્યુલન્સના રસ્તા રોકનારને પણ સખત શબ્દોમાં અત્યારે ચેતવણી આપી દેવામાં આવી છે. સગાના વેશમાં ફરતા અજાણ્યા શખ્સો પર પણ વોચ રાખી પોલીસ તૈનાત કરવામાં આવી છે. ત્યારે હવે Rajkot સિવિલની અંદર રોગી કલ્યાણ સમિતિ દ્વારા મોટું સુરક્ષા અંગે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને જે પણ પાસ વિનાએ Rajkot સિવિલ કેમ્પસની અંદર ફરતા હતા તે લોકોને પણ બહાર કરવામાં આવ્યા હતા. સાથે સાથે પાર્કિંગની વ્યવસ્થા હોય કે એમ્બ્યુલન્સને રસ્તો આપવાની વાત હોય, આ તમામ બાબતે પોલીસ હવે એક્શન મોડમાં આવી તપાસ કરતા શું સમગ્ર ઘટના બાબતે કહ્યું, આવો એ પણ આપણે સાંભળીએ.
Rajkot સિવિલ હોસ્પિટલમાં આજે ચેકિંગ કરવામાં આવ્યું Rajkot પ્રનગર દ્વારા. આગામી દિવસો પહેલાં મને પ્રેસના માધ્યમથી જાણવા મળ્યું કે આવારા તત્વો અહીંયા બેસે છે, લુખ્ખા બેસે છે, દારૂ પીને આવે છે. બીજું કે Rajkot સૌરાષ્ટ્રની સિવિલ હોસ્પિટલ મોટી છે, તો 108 આવતા ગેટમાં રિક્ષાવાળા ઘણા ત્યાં આડા રહે છે, તો 108 2-3 વાર એને ઊભી રાખવી પડે છે. તો એ પણ જાણવા મળ્યું. તો ત્યાં રિક્ષાવાળા પણ જે લોકો બેસે છે ખોટા વિરુદ્ધમાં, એને પણ આજે પોલીસે એને બાયણ કાઢવામાં આવેલા છે અને સરપ્રાઇઝ Rajkot પ્રનગર પોલીસ સ્ટેશનને જાણ કરતા સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવેલ Rajkot સિવિલ હોસ્પિટલમાં.
આ ચેકિંગમાં કઈ કઈ પ્રકારની તલાશી માટેની આપની રજૂઆત હતી?
ચેકિંગમાં Rajkot સિવિલ હોસ્પિટલમાં પોલીસને મેં એવું કીધું હતું કે જે લોકો જ્યાં બેઠા છે તેને સરપ્રાઇઝ ચેકિંગ કરો કે તમારા રિલેટિવ કોણ છે એનું પાસ ચેક કરો, પાસ ન હોય તો એના રિલેટિવ કોણ છે તેને ન હોય એના તો એને બહાર જવા દો.
જેમ કે ઘણી વખત અહીંયા એવી વસ્તુઓ પણ મળે ત્યાં નશીલા પદાર્થ ને એવું બધું, તો એની માટેની કંઈ આપણે પોલીસને જાણ કરેલી?
હા, આ પ્રેસના માધ્યમથી પહેલાં મને એક જાણવા મળી હતી કે દારૂની બોટલ અહીંયા મળી હતી, તો એનું પણ મેં આ ઉપર આરએમઓ સાહેબને પણ જાણ કરેલી છે અને આગામી દિવસોમાં Rajkot સિવિલ હોસ્પિટલમાં એવું ન થાય એવું પણ મારું પોલીસને પણ જાણ કરવામાં આવ્યું.
જે સામાન્ય વ્યક્તિ દર્દીઓના સગા સાથે, દર્દીઓ સાથે સગા આવતા હોય છે એનું ચેકિંગ છે. ત્યારબાદ આની પહેલા ઘણી અનેક વખત જેને કહેવાય કે હોસ્પિટલના અંદરમાંથી સ્ટાફ પાસેથી પણ દારૂની વિગતો મળતી હોય છે, મળતું હોય છે. ઘણીવાર એવા પણ કિસ્સા સામે આવી ગયા છે, મીડિયા સમક્ષ પણ આવ્યા છે. તો એવું કંઈ સરપ્રાઈઝ ચેકિંગ આવવાનું છે સ્ટાફ માટે?
હા, Rajkot સિવિલ હોસ્પિટલમાં એનું પણ હું ચેકિંગ સુપ્રિન્ટેન્ડન્ટ આરએમઓ સાહેબ અને પોલીસને સાથે રાખી અને સરપ્રાઇઝ ચેકિંગ મારું ગમે ત્યારે Rajkot સિવિલ હોસ્પિટલમાં હું ચેકિંગ કરવામાં આવશે.